Gir સોમનાથમાં સતત પાંચમા દિવસે અનરાધાર વરસાદ જોવા મળી રહ્યો છે. સતત પાંચમા દિવસે ગીરમાં વરસાદી માહોલ જામ્યો છે. ગીર ગઢડામાં બે કલાકમાં અઢી ઇંચ વરસાદ ખાબક્યો છે. કોડીનાર, સુત્રાપાડા, તાલાલા અને ઉનામાં હળવા વરસાદી ઝાપટા જોવા મળ્યા છે. ગીર સોમનાથમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સતત આજે પાંચમા દિવસે પણ આ વિસ્તારમાં અવિરત મેઘમહેર ચાલુ છે. ગીર સોમનાથમાં સતત પાંચમા દિવસે મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. ગીર ગઢડામાં છેલ્લા ત્રણ કલાકથી અવિરત મેઘમહેર થઈ રહેલી જોવા મળી રહી છે. વહેલી સવારે છ થી આઠ સુધીમાં અઢી ઇંચ વરસાદ ખાબક્યો છે, તો હાલ પણ ધોધમાર વરસાદ ચાલુ છે. ગીર ગઢડાની ગલીઓમાં પણ નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગીર સોમનાથમાં ગીર જંગલ અને ગીર ગઢડામાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી રહી છે. વહેલી સવારથી તોફાની બેટિંગથી નદીઓ છલકાઈ આવી છે. સનવાવ નજીક રૂપેણ નદીમાં પૂર આવ્યું છે, તો ગીર ગઢડાના નગડિયા ગામથી પસાર થતી શાહી નદીના પાણી રસ્તા ઉપર ફરી વળ્યા છે. નગડિયા નજીક શાહી નદીના પાણી ફરી વળતા વાહન વ્યવહાર ખોરવાયો છે. જોકે પણ ગીર જંગલ ઉપરવાસમાં ભારે વરસાદ હજી પણ ચાલુ હોવાની માહિતી છે. ગીર સોમનાથમાં ભારે વરસાદથી નદી નાળા છલકાયા હોય તે પરિસ્થિતિ જોવા મળી રહી છે. વધુ માહિતી મેળવીશું, દિનેશ ફોન લાઈન ઉપર સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. દિનેશ, જે રીતનો વરસાદી માહોલ આ વિસ્તારમાં જોવા મળી રહ્યો છે, નદીઓ છલકાઈ આવી છે, લોકો શું કહી રહ્યા છે આ વરસાદને?
જી બિલકુલ હેતવી, ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાની અંદર છેલ્લા પાંચ દિવસથી ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે અને તેમને કારણે જિલ્લાની મોટાભાગની નદીઓ છે તે બે કાંઠે વહી રહી છે. જોકે અત્યાર સુધી જે વરસાદ વરસી રહ્યો હતો તે તાલાળા, વેરાવળ અને સુત્રાપાડા પંથકની પંથકમાં વરસી રહ્યો હતો, પરંતુ આજે વહેલી સવારથી કોડીનાર, ગીર ગઢડા અને ઉના પંથકની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તો સાથે સાથે ગીર જંગલમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદને કારણે ગીરમાંથી વહેતી જે નદીઓ છે તે બે કાંઠે વહી રહી છે. તો કેટલાક ગામો એવા છે કે જ્યાં વોકળાઓના પાણી છે તે પણ ફરી વળ્યા છે અને તેમને કારણે વાહન વ્યવહાર છે તેમને મોટી અસર થઈ રહી છે.
દિનેશ, હાલ જે રીતનો વરસાદ વરસી રહ્યો છે, હજી પણ આવનારા કલાકો માટે આ વિસ્તારમાં વરસાદની કેવી આગાહી છે?
જી બિલકુલ, જે પ્રમાણે હવામાન વિભાગ આગાહી કરી રહ્યું છે તે પ્રમાણે ગીર સોમનાથ જિલ્લાની અંદર વરસાદ વરસી રહ્યો છે અને હાલ પણ માહિતી પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ વહેલી સવારે છ વાગ્યાથી લઈને અત્યાર સુધીમાં ગીરગઢડા પંથક છે કે જ્યાં આગળ ચાર ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે અને હજુ પણ અવિરત મેઘમહેર છે તે ચાલુ છે.
આભાર દિનેશ, માહિતી બદલ. ગીર સોમનાથમાં હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. રસ્તા પર નદીઓના પાણી ફરી વળ્યા છે. કેટલાય ગામો એવા છે કે જ્યાં ગામોની અંદર શેરીઓમાં પાણી ફરી વળ્યા છે. વધુ વિગતો આવી રહી છે ઉપલેટાથી, કે જ્યાં ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. ઉપલેટાના મજેઠી, લાઠ, ભીમોરા, કુઢેજ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ઉપલેટાના લાઠ ગામમાં સવારે સાત વાગ્યાથી અત્યાર સુધીમાં આઠ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હોવાનું ગામ લોકોનું અનુમાન છે. ભારે વરસાદને લઈને ગામમાં વરસાદી પાણી ફરી વળ્યા છે.
સુરતમાં જે રીતનો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, મેઘરાજાની ઇનિંગ આ વિસ્તારમાં યથાવત હોવાનું સામે આવી રહ્યું છે. સુરતમાં બીજા દિવસે પણ મેઘમહેર યથાવત છે. ઉધના, નવસારીના મુખ્ય માર્ગ પર વરસાદી પાણી જોવા મળ્યા.
કહી શકાય કે જ્યાં પાણી ભરાયા છે ત્યાં તંત્રને ઉતારી પાણી નો નિકાલ થાય તે પરિસ્થિતિનું નિર્માણ ન થાય તે માટે ખાસ કામગીરી આપવામાં આવી છે. દ્રશ્ય જોઈ શકાય છે કે સુરતનું સાઉથ ઇસ્ટ ઝોન એટલે કે સુરત મહાનગરપાલિકાની ઓફિસની બહાર જ પાણી ભરાયું છે. એટલે કે મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી કેવી છે તે આ દ્રશ્ય પરથી જ સાબિત થાય છે. સતત સુરતના કોઈપણ વિસ્તારમાં જાઓ તે ત્યાં આગળ આ જ પ્રકારના નજારા જોવા મળી રહ્યા છે. ધીરે ધીરે વરસાદ પોતાની ગતિ વધારી રહ્યું છે, જેને લઈને કહી શકાય ફરી એક વખત સુરતમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, ન્યૂઝ એટીન ગુજરાતી, સુરત.
ઉધના, નવસારીના મુખ્ય માર્ગો ઉપર પણ વરસાદી પાણી ફરી વળ્યા છે. મુખ્ય માર્ગ પર પાણી ભરાતા ટ્રાફિક જામની સ્થિતિ પણ જોવા મળી રહી છે. વાહનો બંધ પડતા વાહન ચાલકોએ ધક્કા મારવાનો વારો આવ્યો. કાગળ ઉપર રહેલી પાલિકાની આ પ્રી મોન્સૂનની કામગીરીનો ભોગ સામાન્ય જનતા બની રહી છે. ઉધના, નવસારી રોડ ઉપર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી વેઠવવી પડી. સુરતમાં વરસાદી માહોલ જે રીતનો જામેલો જોવા મળી રહ્યો છે, મુખ્ય માર્ગો પર વરસાદી પાણી ફરી વળ્યા છે. જોઈ શકાય છે ગાડીઓના પણ, ફોર વ્હીલર ગાડીઓના પણ અડધા ટાયર પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. એટલું પાણી આ વિસ્તારમાં ભરાયું છે. આ વિસ્તારમાં મેઘમહેર સતત ચાલુ છે. સુરતમાં વરસાદી માહોલ જે પ્રકારનો જામેલો જોવા મળી રહ્યો છે, ઘણા બજારો, શેરીઓમાં પણ વરસાદી પાણી ફરી વળ્યા છે, જેના કારણે વેપાર ધંધે જતા લોકોને પણ હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યાં આસપાસ જે લોકોની દુકાનો આવેલી છે તે લોકોની દુકાનોની અંદર પણ પાણી ઘૂસે તે પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ રહી છે. ઉધના, નવસારી મુખ્ય માર્ગ પરની પણ આ તસવીરો બતાવી રહ્યા છે કે જ્યાં પાણી જે રીતનું ભરાયું છે, વાહન ચાલકોને સૌથી વધુ અગવડતાનો ભોગ બનવો પડી રહ્યો છે. બીજા દિવસે પણ સતત મેઘમહેર આ વિસ્તારમાં યથાવત જોવા મળી રહી છે. ગઈકાલે પણ ધોધમાર વરસાદ આ વિસ્તારમાં વરસ્યો હતો અને આજે વહેલી સવારથી જ મેઘરાજાની સવારી આ વિસ્તારમાં આવી પહોંચી છે. મુખ્ય માર્ગો આખા પાણીમાં ગરકાવ થયેલા જોવા મળી રહ્યા છે. આ રસ્તો નહીં પરંતુ નદી આ રસ્તા પરથી પસાર થતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે રસ્તો અહીંયાથી ગાયબ થઈ ગયો છે. માત્ર પાણીનું જ સામ્રાજ્ય આ વિસ્તારમાં જોવા મળી રહ્યું છે. સુરતમાં જે રીતનો વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે, ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં ટ્રાફિક જામની પણ પરિસ્થિતિ ઊભી થઈ છે. વધુ માહિતી આ અંગે મેળવીશું. અમારી સાથે સંવાદદાતા કીર્તેશ અહીંયા સીધા જોડાઈ ચૂક્યા છે. કીર્તેશ, જે પ્રકારનો વરસાદી માહોલ સુરતમાં જોવા મળી રહ્યો છે, ગઈકાલે પણ વરસાદ આ વિસ્તારમાં અવિરત વરસ્યો અને આજે પણ એ જ પ્રકારનો માહોલ, રસ્તા નથી દેખાતા, માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે સુરતના રસ્તા પર.
બિલકુલ, એથી હવામાન વિભાગની આગાહી વચ્ચે ગઈકાલ બપોર બાદ સુરતમાં શરૂ થયેલો વરસાદે સુરત માટે જાણે આફત નોતરી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. દ્રશ્ય જોઈ શકાય છે સુરતનો ડુંભાલ રોડ જે મુખ્ય રોડ છે કે જ્યાં માત્ર પાણી જ પાણી છે, કારણ કે આ રોડની બાજુમાંથી સુરત ગ્રામ્યમાં પડેલા વરસાદની આવક જે ખાડીમાં થાય છે, ખાડી પસાર થાય છે, એટલે કે ધીરે ધીરે ખાડી ઓવરફ્લો થઈ રહી છે. બીજી બાજુ વરસાદ વધી રહ્યો છે અને સૌથી મહત્વની વાત છે કે અહીંયા આવેલું છે સુરત મહાનગરપાલિકાનું ઝોન ઓફિસ. ઝોન ઓફિસની બહાર જ પાણી છે. સતત વરસી રહેલા વરસાદને લઈને ગઈકાલે સુરતમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા. વરસાદે વિરામ લેતા મોડી રાત્રે પાણી ઉતરી ગયા હતા, પણ વહેલી સવારથી ફરી એક વખત વરસાદે પેલી બેટિંગ શરૂ કરી છે, જેને લઈને સુરતના તમામ વિસ્તારોમાં આ પ્રકારના દ્રશ્ય હેતવી જોવા મળી રહ્યા છે.
કીર્તેશ, સુરતમાં દર વર્ષે આવો જ વરસાદ જોવા મળે છે અને દર વર્ષે પ્રી મોન્સૂનની પણ આવી જ કામગીરી જોવા મળે છે. કોઈ જ ફરક નથી, કોઈ જ સુધારો નથી.
બિલકુલ, જાડી ચામડીના અધિકારીઓને કોઈ ફરક પડતો નથી, માત્ર ફરક પડે છે સુરતમાં રહેતા લોકોને. વરસાદ પડતાની સાથે જ થોડોક જ વરસાદ પડે એટલે કે સુરતમાં આ પ્રકારના નજારા જોવા મળે છે. ગઈકાલે તો કહી શકાય એના કરતાં વધુ પાણી હતું. સુરતના તમામ રસ્તા પર ત્રણથી પાંચ ફૂટ પાણી હતું. જોકે વરસાદે વિરામ લેતા પાણી ઓસરી ગયા હતા, પણ વહેલી સવારથી ફરી એક વખત વરસાદ શરૂ થતાં પાણીનું લેવલ ધીરે ધીરે વધી રહ્યું છે. જોકે ગઈકાલે જ વરસાદે જે રીતે બેટિંગ કરી હતી તે પ્રકારની બેટિંગ નથી. મેં પહેલાં જ કીધું એમ ઝોન ઓફિસની બહાર જ આ પ્રકારના દ્રશ્ય છે, તો શહેરની વાત કરવી શું? તમામ લોકો આ પાણી વચ્ચેથી પસાર થઈ રહ્યા છે. લોકોને ચોક્કસ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. જે જે પ્રકારે કહી શકાય સુરત હોય કે દક્ષિણ ગુજરાત, આગામી અડતાલીસ કલાક રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેને લઈને લોકોની ચિંતા સાથે તંત્રની ચિંતામાં પણ સતત વધારો જોવા મળી રહ્યો છે.
બિલકુલ કીર્તેશ, આભાર માહિતી બદલ. ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. ઉપલેટાના મજેઠી, લાઠ, ભીમોરા, કુઢેચ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ઉપલેટાના લાઠ ગામમાં સવારે સાત વાગ્યાથી અત્યાર સુધીમાં આઠ ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. ગામ લોકોનું અનુમાન છે, ભારે વરસાદને લઈને ગામમાં પાણી ફરી વળ્યા છે. લાઠ ગામમાં જવાનો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. અતિ ભારે વરસાદ વરસતા ઠેર ઠેર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ઉપલેટામાં જે રીતનો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, એક્સક્લુઝિવ તસવીરો આપને બતાવી રહ્યા છે. લાઠ ગામમાં અતિ ભારે વરસાદ ખાબક્યો છે. વહેલી સવારથી આ વિસ્તારમાં વરસાદ વરસવાનું શરૂ થયું છે અને હજી તો લગભગ ચાર સાડા ચાર કલાકની આજુબાજુનો સમયગાળો થયો છે અને ત્યાં આ વિસ્તારમાં આઠ ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો હોય તેવી પરિસ્થિતિ સામે આવી રહી છે. વધુ માહિતી મેળવીશું. મુનાફ ફોનલાઈન ઉપર સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. મુનાફ, જે રીતે ઉપલેટામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, હજી પણ આ વિસ્તારમાં ઝરમર વરસાદ ચાલુ છે. જો હજી ભારે વરસાદ વરસે છે તો કેવી પરિસ્થિતિ જોવા મળશે?
બિલકુલ ઈચ્છું ચોક્કસ વાત કરવામાં આવે કે રાજકોટ જિલ્લામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જેતપુર હોય કે ધોરાજી હોય, વધારે વરસાદ હોય તો ઉપલેટા પંથકના જે લાટ ગામ છે, ભીમોરા, લાટ છે, મજેઠી, કુંઢેચ સહિતના ગામ વિસ્તારોમાં ભારે સવારથી જ વરસાદ પડી રહ્યો છે. લાટ ગામમાં સવારે સાત વાગ્યાથી અત્યાર સુધીમાં આઠ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદને લઈને ગામમાં પાણી અને લાટ ગામના અંદરમાં કોઝવે છે, કોઝવે પાણીના અંદરમાં ગરકાવ થઈ ગયો હતો. ગામના આઠ જેટલા જેટલો વરસાદ ઠેર ઠેર નદીઓ વહેતી થઈ હતી. દ્રશ્યોમાં જોવા મળી રહ્યો છે કે સીધા કે ઘરના અંદરમાં પાણી ઘૂસી ગયા છે. લાટની એટલી બધી ગંભીર પરિસ્થિતિ છે કે ખેતરોમાં અંદર ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ ખેતરોના અંદરમાં પાણી ભરાઈ ગયા છે. બીજી વાત કરી કે જે મોલ છે તે મોલ તો ફેલ ગયો, પણ હાલ તંત્ર દ્વારા કોઈ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી, તંત્ર ત્યાં પહોંચ્યો નથી અને લોકો અત્યારે ખરાબ પરિસ્થિતિમાં જીવી રહ્યા છે કે લોકો બહાર નથી નીકળી શકતા. જ્યાં દુકાન પર હોય તો દુકાન પર જ ઉભા રહી જાય છે, ઘરમાં હોય તો ઘરમાં જ રહી જાય છે. જે રીતે પરિસ્થિતિ અત્યારે આઠ ઇંચ વરસાદ પડ્યો અને હજી વરસાદ ચાલુ છે, જો વધારે વરસાદ થાય તો પરિસ્થિતિ ગંભીર થાય. જી હેતવી.
બિલકુલ બિલકુલ, આભાર માહિતી બદલ. તો ઉપલેટામાં હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. લાઠ ગામથી લાઠ ગામના આગેવાન ગંભીરસિંહ અમારી સાથે સીધા જોડાઈ ચુક્યા છે. ગંભીરસિંહજી, જે રીતે વરસાદી માહોલ આપના વિસ્તારમાં જોવા મળી રહ્યો છે, કેટલા પાણી ભરાયેલા જોવા મળ્યા છે?
હવે સરોવર ત્રણ કલાકમાં બાર ઇંચ પડી ગયો છે અને તમે જોવો ને તો પાણી પાણી હજી હરીફાઈ વરસાદ ચાલુ છે. જો આ વરસાદ બંધ નહીં થાય તો અમારી તબાહી થઈ જાય છે, કારણ કે ખેડૂતોના ખેડૂતના ખેતરમાં ચાર ચાર ફૂટ પાણી ભરાઈ ગયા છે અને હવે ગામની અંદર પાણી જવાની તૈયારીમાં છે. તમે સાહેબ દ્રશ્ય જોઈ શકો છો કે અત્યારે ધીમે ધીમે અત્યારે ધીમે ધીમે અત્યારે ઘરની અંદર પાણી ઘૂસવા માંડ્યા છે અને અમારી પરિસ્થિતિ વિકટ છે. તો અમને આમના કંઈક માર્ગ બતાવે એવું અમે તંત્ર પાસે વિનંતી કરી છે સાહેબ.
બિલકુલ ગંભીરજી, ખાસ કરીને ખેડૂતોની હાલત કેવી થઈ છે? ખેડૂતોને ખાસ કરીને પાક નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે કે કેમ?
હવે મેડમ એમાં એવું છે કે અમારે ખેડૂતોને એવું છે કે ત્રણ ત્રણ પચાસ ફૂટ પાણી ભરી ગયા. હજી મોલ જમીનમાં અમે દાણું આવ્યા છે, પાણી થઈ ગયા, પંદર દિવસ થયા છે, ઉગીને હમો નમો થયો છે, છતાં આ ભગવાને કુદરતી કેર કર્યો છે તો અમારા ખેડૂત ખેડૂત પાયમાલ થઈ ગયા છે. અમારે હજારો વીઘાની અંદર અમારે ખેડૂત પાયમાલ, મોંઘા બિયારણ, મોંઘા સુપર, મોંઘા ખાતર. મેડમ અમે ખેડૂતો ચાર્જ કેની પાસે માગે? અમે જે અમે ખેતર સાંભળીને તમારા આંખે આંસુ આવી જાય સાહેબ.
બિલકુલ ગંભીરજી, લાઠ સહિત આસપાસના કેટલા ગામોને આ ભારે વરસાદની અસર પડી છે અને હજી આ વિસ્તારમાં ભારે વરસાદની આગાહી છે, તો પરિસ્થિતિ કેવી જોવા મળશે? તંત્ર તરફથી કોઈ અહીંયા આવ્યું કે કેમ?
ના, તંત્ર કોઈ નથી મળે. ભીંડોરે ભીંડોરે મજેઠી, તલંગણા, આમ લાઈટ ગણોન ને અમારે એક પાયા ખોલી નાખીને તો આ લાઈટ કામની દિશા પૂરી થાય, કારણ કે લાઈટ ની અંદર હાલની તકમાં અત્યારે અવિરત વરસાદ ચાલુ છે. હું વરસાદની અંદર ઉભો છું મેડમ.
બિલકુલ ગંભીરસિંહજી, આપની આસપાસના દ્રશ્યો એકવાર ફરી બતાવશો, કેવો માહોલ છે, કેટલા વરસાદી પાણી ભરાયેલા છે, આપની આસપાસના દ્રશ્યો બતાવશો.
મેડમ તમે તમે જોઈ શકો છો હવે હવે અમારી દિશા હવે ધીમે ધીમે અમે ઘરની અંદર પાણી ઘૂસવા માંડે. અત્યારે હું કઈ સમાના પાણીની અંદર ઉભો છું, કઈ સમાના પાણીમાં ઉભીને અત્યારે જુઓ તમે અમારા ગામની દિશા કે અમારે અવર જવર રસ્તો છે, આ રસ્તો બંધ છે. અત્યારે અમારા વિદ્યાર્થીઓ ઉપલેટા છે અને એને આવવાની તૈયારીમાં છે, તો છતાં અમે હવે કેવી રીતે એને કાઢી શકીએ? અને હજી વરસાદ બંધ ન થાય તો અમારી વિકટ પરિસ્થિતિ થાય છે. તો તાત્કાલિક તંત્રને કહી કે અમારી આ વિકટ પરિસ્થિતિને દૂર કરવા માટે તાત્કાલિક આવે અને અમારા વિદ્યાર્થીઓ હોય ને વિદ્યાર્થીને અમારી ઘરે પહોંચાડે.
બિલકુલ ગંભીરસિંહજી, આ કેટલા કેટલા ઘરો છે આપના લાઠ ગામમાં કે જે લોકોના ઘરોની અંદર પાણી ઘૂસી ચૂક્યું છે અને ઘર વખરીને મોટા પાયે નુકસાન થયું છે?
અમારા પછવાડા જે પાદરની અંદર અમારા મજૂર છે, દલિત ભાઈઓના મકાન છે, દલિત ભાઈઓના મકાનની અંદર પાણી ઘૂસવા દે છે. અને જયારે બીજો અમારો બીજો રસ્તો છે ભીમોરા જવાનો પછવાડે, તો અમારે અહીંયા કને બધી પંચકણકી લોકો છે એના ઘરમાં પાણી ઘૂસવા માંડ્યા છે અને ધીમે ધીમે પોતાના માલ સામાન હારી હારીને ઊંચી જગ્યામાં લેવાના છે. અમારા ખેતરોની અંદર મજૂરી પણ હલવાના છે કમસે કમ ત્રીસ થી પચીસ, કારણ કે રાતે સવારે વહેલી સવારે વરસાદ અંધાધાર લેવા માંડ્યો એટલે મજૂર ગામની અંદર આવી ના શક્યા.
બિલકુલ ગંભીરસિંહજી, જે રીતનો વરસાદી માહોલ આજે જોવા મળ્યો છે, આપના કહેવા પ્રમાણે બાર ઇંચ વરસાદ થઈ ચૂક્યો છે. દર વર્ષે વરસાદમાં આ જ પ્રકારની પરિસ્થિતિ થાય છે આપના ગામની?
હાજી, કારણ કે મેડમ અમારે શું છે, આજે અમારે જો વરસાદ આ પુલ છે ને, પુલ એક પુલિયું બંધાઈ જાય ને તો માણસનો અવરજવર થાય. અમારે કોઈ માણસનું મૃત્યુ થાય ને તો અમારે ટ્રેક્ટરની અંદર લઈ જવા પડે છે. અને કોઈ માણસને અમારે બે બેંકો છે ગામની અંદર, તો એના અધિકારીઓ ઉપલેટાથી અહીંયા અપડાઉન કરે છે. અત્યારે જો એ બે દિવસ બે દિવસથી આવી નથી શક્યા, તો કારણ કે અમારે વહીવટ બેંકો આવી હોય છે.
બિલકુલ બિલકુલ ગંભીરસિંહજી, જે રીતના વાત કરી ખેડૂતોની, પશુપાલકોની પણ વાત કરીએ તો તેઓને ઢોર નાખરને સાચવવા પણ અત્યારે મુશ્કેલી ભર્યા બન્યા હશે, કારણ કે જે રીતે આપ જણાવી રહ્યા છો આ દ્રશ્યો પરથી કે કેડસમાં પાણી ભરાયેલા છે, પશુઓને કેવી રીતે સાચવવામાં આવી રહ્યા છે અત્યારે?
મેડમ આજ પાંચ દિવસ અંદર વરસાદ પડે છે.
જી જી ગંભીરસિંહજી, હેલો.
અમારે પાંચ દિવસ ઘરે ઢોર બાંધ્યા છે અને ખેતરથી અમારે કઈ લીલું ચાર તો અમારા પશુ પણ ભૂખ્યા છે.
હા, આપ તંત્રને શું કહેવા માંગો છો ગંભીરસિંહજી?
હજી
આપ તંત્રને શું કહેવા માંગો છો? કારણ કે જેમ તમે કીધું કે દર વર્ષે આવું જ અહીંયા પાણી ભરાય છે, કોઈ પાળો બંધાયો નથી, કોઈ ખાસ તો એના એને લઈને જે પાણી ગામમાં ઘરોમાં ઘૂસી આવે છે એના માટે તંત્રને આપ શું કહેશો?
તંત્રને એટલું કહેવા માંગુ છું કે તંત્ર અમારે પાટણના પોલીસ સાહેબ પીએસઆઈ છે, એને હું ધન્યવાદ આપું, એને સલામ કરું છું, કારણ કે અમારો વારે આવો થાય એટલે તાત્કાલિક ફોન કરે, તાત્કાલિક જીપ લઈને પોતે કડક સમાના પાણીમાં આવી અને અમારે મુલાકાત લઈ અમને આશ્વાસન આપે છે.
હમ
કાંઈ પણ જરૂર હોય તો અમે બેઠા છે, અમને ફોન કરજો.
બિલકુલ ગંભીરસિંહજી, જે રીતે આપણે કીધું કે ઘણા એવા લોકો છે કે જેમના ઘરમાં પાણી ઘૂસાતા એ ઊંચે જવાની તૈયારીઓમાં છે, પોતાનો માલ સામાન બાંધી રહ્યા છે. કેટલા એવા લોકો છે જેઓ સ્વયંભૂ સ્થળાંતર અત્યારે કરી રહ્યા છે?
સ્વયંપુર તો અમારે અહીંથી લગભગ વીસે વીસે ઘરને અમે સ્વયંપુર કર્યા છે અને મજૂર વર્ગના લોકો એ તંબુ તાણીને પછવાડે બેઠા છે, એને અમે નિશાળોની અંદર ને સમાજની અંદર આશ્વાસન આપ્યું છે.
હમ એટલે તમામ લોકો સ્થળાંતર કરીને ક્યાં ક્યાં રોકાયા છે અત્યારે અને ખાવા પીવાની કોઈ વ્યવસ્થા ત્યાં તેઓની માટે છે કે કેમ?
હા, પીવાની વ્યવસ્થા તો અમારા ગામ સરપંચ પોતે પોતે સરપંચ અમારા ગામમાં છે, એટલે પોતે અમે ઈ બધું ખવડાવે છે, કારણ કે સરપંચ અમારા સારા છે.
હા ગંભીરસિંહજી, ક્યાં રોકાયા છે અત્યારે? જે લોકો સ્થળાંતર કરીને ઊંચી જગ્યા પર ગયા છે તેઓને ક્યાં રાખવામાં આવ્યા છે?
અમુક મજૂરને નિશાળે રાખવામાં આવે, અમુક ખેડૂતોના ઘરે રહીએ છે, ઘરે ઘરે વેડી આવ્યા છે ખેડૂતના. પણ જે અત્યારે જે આ નદીના વહેતા પ્રવાહમાં જ્યાં મજૂરો હલવાના છે તો લગભગ વીસેક મજૂરો છે.
બિલકુલ. અને આ પરિસ્થિતિમાં કોઈ ખાસ કરીને કોઈ બીમાર પડે, કોઈને હોસ્પિટલ લઈ જવું હોય તો અહીંયા એમ્બ્યુલન્સ પણ આવી શકે એ પ્રકારની પરિસ્થિતિ નથી, તો તેઓને દવાખાને કેવી રીતે ખસેડવાના?
હવે એ તો મેડમ ભગવાનને ભરોસે મૂકવાનું હોય, કારણ કે હવે એ બચારા બીમાર માણસને અમારે લઈ જવું પડે. અને ગામની અંદર કોઈ ડિલિવરીનો કેસ હોય ને તો અમારે ભગવાન પાસે પ્રાર્થના કરવી પડે કે હે મારા વાલા, અમને કંઈક રસ્તો જ બતાય.
બિલકુલ. આ ગામમાં ખેડૂતોએ કયો કયો પાક લીધો છે અને જો હજી આવનારા પાંચ કલાક આ વરસાદ આવી રીતે અવિરત જો ચાલુ રહે તો કયા કયા પાકને સૌથી વધારે નુકસાન જવાની ભીતિ છે?
હવે નુકસાન તો મેડમ આગળ કાંઈ નથી રહ્યું, કારણ કે વાવણીને બધા વાયવા છે, વાયવાને પંદર દિવસ થયા છે. કપાસ, સોયાબીન, કોઈ એરડા, મગફળી, કપાસ બધું વાવ્યું છે, બધું નિષ્ફળ ગયું છે. અને હજી તો ખેતરની અંદર જાય ત્યારે ખબર પડે કે પરિસ્થિતિ અમારી હું વિકટ છે.
સદંતર. બિલકુલ. એટલે ખેતરોની અંદર કેટલા ફૂટ પાણી ભરાયેલા છે?
ચાર ફૂટ પાણી ભર્યા છે, ચાર ફૂટ. કારણ કે આ આ પાણી બધું ખેતરોમાં ગયું છે, બધું ખેતરોમાં જાય છે, બધું ખેતર માથેથી જાય છે.
હમ હમ તો હજી પણ વરસાદ ઝરમર ચાલુ છે કે હાલ વરસાદ રોકાયો છે?
અરે મેડમ, અંડરાધાર પડે છે વરસાદ, વરસાદ બાકી નહીં એવો પડે છે અંડરાધાર. હજી તો અમારી વિકટ પરિસ્થિતિ થવાની છે.
કેટલા કલાકથી આ વરસાદ આવી રહ્યો છે અને કેટલા ઇંચનું અનુમાન આપ વ્યક્ત કરો છો?
મેડમ, છ વાગ્યાથી આવ્યો છે, અત્યાર લગીનમાં મેં મેં સાડા સાત સાડા આઠ વાગે મેં જોયું હતું તે બાર ઇંચ બતાવતું હતું, બાર ઇંચ.
હા
તો હજી કેટલો પડ્યો છે એ કઈ નથી.
બિલકુલ. ગંભીરસિંહજી, આપની આસપાસ આપના ગામના અન્ય કોઈ લોકો હોય તો એ લોકો સાથે પણ એકવાર વાત વાત કરવાનો પ્રયત્ન કરીએ કે એ લોકોને કેવી હાલાકી પડી રહી છે. કોઈ છે આપની આસપાસ અત્યારે?
હાજી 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 ચાલો. હવે લાઈ છે, બોલતા લાઈ છે, લાઈમાં બોલતા અમારા વખત બહુ છે, હાજી
ફૂલ પાણી લાઇટમાં દસ
એ ધીમે ધીમે બોલ
બિલકુલ. આપ આપ
લાઇટમાં છેલ્લા ત્રણ થી
બોલ છે, બોલ છે.
આપનું નામ શું છે અને કેવો કેવો વરસાદ અત્યારે આ વિસ્તારમાં આપ જોઈ રહ્યા છો?
હાજી
બાર ઇંચ, છેલ્લા ત્રણ કલાકમાં બાર ઇંચ લાટ ગામમાં જળ બંબાકાર, પાણી પાણી.
બિલકુલ. ઘરોની પરિસ્થિતિ અત્યારે કેવી છે? લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા હોવાની માહિતી છે હાલ?
હા, ફૂલ પાણી કરી ગયા છે ઘરમાં.
બિલકુલ. અને ખેતરોની હાલત પણ કેવી સામે આવી રહી છે?
પાણીમાં ગરકાવ લાટ, પાણીમાં ગરકાવ લાટ.
હાજી
બિલકુલ. ગંભીરસિંહજી, અન્ય લોકોની સાથે પણ એકવાર વાત કરવાનો પ્રયત્ન કરીએ કે હાલ તે લોકોને કેવી હાલાકી પડી રહી છે, કારણ કે જે આપ જણાવી રહ્યા છો બાર બાર ઇંચ સુધીનો વરસાદ છે, ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. અન્ય લોકો સાથે પણ એકવાર વાત કરવાનો પ્રયત્ન કરીએ.
હાજી હાજી હાજી
તો આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ અમે.
હાજી
ગંભીરસિંહ, જે રીતનો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે, અવિરત હજી પણ વરસાદ ચાલુ છે આ વિસ્તારમાં, હજી એકાદ બે કલાક પણ વરસાદ જો વરસે છે આવો જ મુશળધાર, તો આ ગામની પરિસ્થિતિ કેવી થશે?
હાજી હાજી
શું બેટમાં આખું ગામ ફેરવાઈ જાય એવી પરિસ્થિતિ આવી શકે છે?
હાજી હાજી
બિલકુલ ગંભીરસિંહ, એકવાર દ્રશ્યો બતાવશો આપની આસપાસના, કેટલા પાણીમાં આપ ઊભા છો એ દ્રશ્યો બતાવશો. હાલ જી જી અવાજ આવી રહ્યો છે આપને ગંભીરસિંહજી? હેલો.
મેડમ, વરસાદ બહુ છે, મોબાઈલ મોબાઈલ વરસાદ બહુ છે એટલે દેખાડી શકતું તેમ નથી.
બિલકુલ ગંભીરસિંહજી, જે રીતે પરિસ્થિતિ છે, આ ગામ, આ વિસ્તાર બેટમાં ફેરવાય એ પ્રકારની નોબત અત્યારે આવી ચૂકી છે. કેડસમાં પાણી ભરાયા છે, તો હવે જીવન જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ પણ લોકોને મળી નથી રહી, તો કેવી રીતે આગળ જીવન નિર્વાહ કરવો? અને ખાસ કરીને તંત્ર હજી અહીંયા સુધી પહોંચ્યું નથી, તંત્રના લોકોને આપ શું કહેશો? અને એકવાર દ્રશ્યો બતાવશો આપની પાછળના જો શક્ય હોય તો.
હવે તંત્ર તો મેડમ, તંત્ર તો બધું મત લેવા આવે, આશ્વાસન લેવા આવે, મત લઈને પછી ઘોડા નાહી જાય ને તબલા તાળા મારવા આવે.
બિલકુલ ગંભીરસિંહજી, એકવાર શક્ય હોય તો આસપાસ દ્રશ્ય બતાવશો, આપ કેટલા પાણીમાં ઊભા છો દ્રશ્ય બતાવી શકશો એક એકવાર આપ? બિલકુલ ગંભીરસિંહજી, જે રીતનો વરસાદ અત્યારે વરસી રહ્યો છે, ખાસ કરીને ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે કેવો વરસાદ જોઈ રહ્યા છો અને પરિસ્થિતિ શું એમની એમ જ છે?
અત્યારે મેડમ, અત્યારે હું તમને એમ કઉ છું કે અત્યારે અમારે પચાસ ઇંચ વરસાદ પડી ગયો, વાવણી થી માંડીને પચાસ ઇંચ પડ્યો, અઠાવીસ તારીખે થી માંડીને અઠાવીસ એક મહિનાની અંદર પચાસ ઇંચ વરસાદ પડ્યો છે.
બિલકુલ, તો તેને લઈને હાલાકી કેવી છે? કારણ કે પાણી એટલા ભરાયેલા છે, લોકોની જીવન જરૂરિયાતની ચીજ વસ્તુ પણ મેળવવી અત્યારે અશક્ય થઈ ગઈ છે, તો જીવવું કેવી રીતે અત્યારે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે?
હાલાકી તો મેડમ જેવો જેવો હવે અનાજ તો ખેડૂતના ઘરમાં અનાજ તો બધું હોય છે, હાલાકી તો એ છે, પણ હાલાકી એક એક છે કે અમારા ખાતામાં બેંકોમાં પૈસા પડ્યા હોય તો બેંકોની સાહેબ આવે તો અમે કાંઈ પણ લઈ ન શકીએ.
હા બિલકુલ ગંભીરસિંહજી, અત્યારે તંત્ર તો નથી પહોંચ્યું ત્યાં આપની પાસે, પરંતુ આપ તમામ લોકો, ગામના લોકો એકબીજાને મદદ કેવી રીતે કરી રહ્યા છો?
મદદ તો ભાઈ મેડમ, કોઈ નાના માણસો ગરીબ માણસો હોય ને તો બચારા ભૂખ્યા હોય તો ખવડાવે, પોતાના પોતાના ભાગમાંથી ભાગ પડીને જેમ પોતાના બચડાને ખવડાવે એમ પોતાના મજૂરને ખવડાવવું પડે ને, કારણ કે આશરો ધર્મ મોટું મોટું ધર્મ છે આશરો.
બિલકુલ, અને આ પાણીનો પ્રવાહ જો વહેણ વધે છે, વરસાદ જો હજી પણ આવે છે અને પશુપાલકોને સાચવવા અઘરા બની જાય તો કેવી પરિસ્થિતિ આવે? કારણ કે પશુપાલકો જો તણાઈ જાય તો પણ પશુપાલકને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થાય.
પશુપાલકમાં તો એવું છે મેડમ, આ બધા માલધારી લોકો બિચારા એ વગડામાં વગડામાં રહેતા હોય તો એની તો દશા શું થઈ છે તો હજી તો આ વરસાદ રહ્યા પછી ખબર પડે.
હમ આપના ગામમાં સૌથી વધુ માલધારીઓ રહે છે?
હા, રબારી માલધારી બધા અમારા ગામમાં માલધારી રહે છે.
બિલકુલ. તો આશરે કેટલા પશુઓ છે, કોઈ આંકડો આપ જણાવી શકો?
એટલે ગામની અંદર, આખા ગામની અંદર તો પશુ હોય છે મેડમ, હોય છે લગભગ બસો બસો અઢીસો ત્રણસો પશુ હોય છે.
બિલકુલ. ગમનસિંહજી, આભાર આપ જે દ્રશ્યો બતાવ્યા અને માહિતી બદલ, અને આપ સાચવજો આ વરસાદમાં. જે રીતની પરિસ્થિતિ લાઠ ગામની આપને બતાવી રહ્યા છે, આ ગામમાં કમર સુધીના પાણી ભરાઈ ગયા છે. લગભગ બાર ઇંચની આસપાસનો આંકડો વરસાદનો અહીંયા આવી રહ્યો છે સામે.